નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. વાત કરીએ આજના મુખ્ય સમાચારોની.
વડોદરા જિલ્લા એલસીબીની રેડ, ચાણસદ ગામે જનક ધનજી પટેલના ફાર્મમાંથી મોટા પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. વડોદરા જિલ્લા એલસીબીની ટીમ પેટ્રોલિંગમાં ફરતા હતા, તે દરમિયાન ચાણસદથી ચાપડ જવાના રસ્તા પર ધનજી કાકાનો કૂવો ફાર્મના ગોડાઉનમાં તપાસ કરતા ગોડાઉનના ખૂણાના ભાગે તાડપત્રી નીચે જુદા જુદા માર્કાની ભારતીય બનાવટનો વિદેશી દારૂની પેટી મળી આવી હતી. લાખો રૂપિયાનો ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. પોલીસે ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો, મોબાઈલ મળીને 1,77,100ના મુદ્દામાલ સાથે દિનેશભાઈ ઉર્ફે દિનો કુતરિયાભાઈ વહોણિયા, રહેઠાણ ચાણસદ, ધનજીકાકાનો કૂવો, મૂળ રહેઠાણ અલીરાજપુર નાઓને ઝડપી પાડ્યા હતા. જ્યારે વિદેશી દારૂનો જથ્થો લાવીને રાખનાર જનકભાઈ ધનજીભાઈ પટેલ, રહેઠાણ ચાણસદ ગામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.